બિહારની રેલીમાં નરેન્દ્ર મોદીની માતા વિશેની અભદ્ર ટિપ્પણીના પડઘા બનાસકાંઠામાં પડ્યા. યુવા ભાજપે રાહુલ ગાંધીનું પૂતળું બાળી અને વિરોધ કર્યો છે. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પાલનપુર ગુરુનાનક ચોકમાં વિરોધ કરવામાં આવ્યો. નરેન્દ્ર મોદીની માતા વિશે કરેલી અભદ્ર ટિપ્પણી નહીં ચલાવી લેવામાં આવે તેવી ભાજપા દ્વારા માંગ કરવામાં આવી.
રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવના કાર્યક્રમની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતા વિશેની જે અભદ્ર, આપણે જેને બોલી ના શકીએ, જે આપણા સંસ્કારમાં નથી, એવી ભાષાની વાત થઈ છે અને એના વિરોધની અંદર આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ નો આ કાર્યક્રમ હતો, જેની અંદર એનો વિરોધ અને એનો આક્રોશ બંને વ્યક્ત કરવામાં આવ્યા છે.